સુરતના પૂણા ગામમાં સ્થાનિકોનો વિરોધ જોવા મળ્યો છે મારુતિનગરમાં ગટરના પાણીના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળતા વિરોધ નોંધાવ્યો છે સોસાયટીમાં રીતસર ગટરિયા પાણીની રેલમ છેલ દેખાય છે આવો જોઈએ શું છે સમગ્ર રજૂઆત સ્ટોરી બાય સતીશ કુંભાણી આવો જોઈએ વિશેષ અહેવાલ લાભુ બેન મારુતિનગર છે અને સમસ્યા છે આ ગટર ધીમી ધીમી ઉભરાઈ છે ત્યાં લઈ ગયો અમે કઈ ન કીધું પણ વધારે બધું મજૂર થવા એટલે અમે કંપલી લખાવી તો કોઈ પાછું અહીં આવતું નથી ધ્યાન ધરતું નથી છોકરા ઉઘાડે પગે હાલે દુકાનમાં લેવા આવે અને હાજા માંજા થાય ઝાડા ઉઠીના વાસ છે તો તાવના વાસ છે આ લાભુબેન બોલે એને જ ખુશ તાવને ઝાડા છે માંગ્યું છે કે ગટર હારી કરી જાય એમ માંગી છે જલ્દી આવો અને આ ગટર મારું નામ અશોકભાઈ કાસડિયા સોસાયટીનો પ્રમુખ છું ઉપપ્રમુખ અને આ ત્રણ તારીખે રંજનબેન વસોઈયા ભૂતપૂર્વ કોર્પોરેટર આવેલી છે કોઈ ઢોકાવા ડોકાવા આવ્યું નથી હજી સુધીમાં અને બીજા નંબરમાં આઠસો થી હજાર માણાની સોસાયટી છે અમારી સોસાયટી મારુતિનગર સોસાયટી છોકરાઓ રખડતા હોય હાલચાલ થતી હોય ત્રણ ચાર સોસાયટીનો મેન રસ્તો છે રોગશાળા થાય ડેન્ગ્યુ થાય આ થાય તે થાય તો આ કોઈ સાપ કોઈ ડોકાવે નહીં હું આગળ સાપ ગુ ઝોન ઓફિસર હું ખુદ જી આવ્યો આનું શૂટિંગ ઉતારી મારા મોબાઈલમાં શૂટિંગ છે ત્યાં લઈને ગયો ત્યાં બે સાપના ના નિલેશ સાપ કરી છે પંડ્યા સાપ છે ફોન કર્યા પંડ્યા સાહેબ એમ કીધું હું રજા ઉપર છું નિલેશ સાહેબે મને એવું કીધું હું આગળ માણસોને મોકલું છું તો જોઈ જાય નહીં નેતાઓને કોઈની જાણ નથી કરી વિરોધ તો મેં એ આટું કર્યું કે કારણ કે રોગશાળો ફાટી પડે છે ડેન્ગ્યુ ના વાત થાય મચ્છરો થાય

લોકોને કાયમ ચાલવા માટેનો એકમાત્ર રસ્તો છે આ રસ્તા ઉપરથી રોજે દસ હજારથી વધારે લોકો પસાર થાય છે નાના નાના બાળકોને પણ આ રસ્તા ઉપરથી પસાર થવાનું હોય છે અને છેલ્લા છ મહિનાથી આ ગટરનું પાણી રોડ ઉપર જાય છે સ્થાનિકો દ્વારા વારંવારની રજૂઆતો કરવામાં આવી છે સ્થાનિક કોર્પોરેટરો આમ આદમીના પાર્ટીના કોર્પોરેટર છે ભાજપના કોર્પોરેટર છે તંત્ર છે તમામને રજૂઆતો કરવા છતાં આ કામગીરી થતી નથી રોડ ઉપર આ પાણી જઈ રહ્યું છે આ વિસ્તારની અંદર ડેન્ગ્યુ છે મેલેરિયા છે એવા પાણીજન્ય રોગોનો રાપડો ફાટો છે દવાખાનાઓ આજે પેશન્ટોથી ઉભરાઈ રહ્યા છે છતાં પણ આ લોકોના પેટનું પાણી અળતું નથી નગરસેવકોને ફક્ત ને ફક્ત કઈ બાજુ મલાઈ મળે છે ક્યાં બાંધકામ આલે છે એમાં રસ છે લોકોના જે પ્રશ્નો છે એમાં કોઈપણ જાતનો રસ નથી એટલે આ લોકોને જગાડવા માટે આ જનતા દ્વારા આજે આ વિરોધ કરવામાં આવેલો છે બંને પાર્ટીના ઝંડા લગાવી અને બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલો છે કે આપ ભાજપ ભાઈ ભાઈ ને ગટરનું પાણી રોડે જાય જાય કારણ કે આ પાણી જે છે છ મહિનાથી રોડ ઉપર વહી રહ્યું છે આના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી ને લોકોને મરણ પથારી આ લોકો છોડી દીધા હોય એવું લાગી રહ્યું છે